અમે જઈ રહ્યા છીએ અંબાજી, પછી ગબ્બરનો ગોખ એક કોટેશ્વર. પણ અહીંયા મને એક નવીનતા એ લાગે, ગાયોના શિંગડા એકદમ અણીવાળા. પછી આવી રીતે બનાવતા હોય કે આપણને ખબર નથી, પણ બધી ગાયો જોઈએ, અમારે બળદ જોઈએ તો પણ શિંગડા જવો તો બે શિંગડા અણીઓવાળા હોય છે. અને આટલી બધી ગાયો છે. જો અંબાજી છે, તો કોઈ પણ જોવો તો એકદમ એકદમ અણીવાળા શિંગડા. તો દોસ્તો, અમે ફાઇનલી આવી ગયા છીએ ગબ્બર, જે ગબ્બરનો ડુંગર છે, અંબાજીમાંનું મંદિર છે. અહીંયા તમને હું દેખાડીશ, લીપો પણ શરૂ છે. આબુ અંબાજી, આબુ અંબાજી હું ગબ્બરનો અહીંયા જવાનું છે આપણે. લીફ્ટની પણ સુવિધા છે, મેળ આવે તો હું લીફ્ટમાં બેસવાનો છું. અને લીફ્ટની પણ પૂરી સુવિધા છે. બને તો આજ મારે લીફ્ટમાં બેસવું છે, કાંઈ ક્યારેય બેઠો નથી એટલે. અને બીજા બધા હાલીને ડુંગર ચડવાના છે, જોઈ શકો છો. અને સાહેબ જબરદસ્ત ગેટ, બહુ મોટો ગેટ છે. તો હાલો હું જઈને ઉપર જઈને બતાડીશ, કારણ કે ચાર્જિંગ બહુ ઓછું છે. તો અમે બેસી ગયા છે લિફ્ટમાં, પહેલી વાર બેઠા છે, કોઈ દી બેઠો નથી. અહીંયા માતા પણ બેઠા છે અને બે માણસો અમારા પાછળ છે. આ રીતનું હોય છે લિફ્ટ. અહીંયા અમારા બે પેસેન્જર છે અહીંયા.
આ રીતે સકડો હાલતો હોય છે સતત. મજા આવી ગઈ બાપુ? ફાઇનલી આવી ગયા છે ડુંગર ઉપર અને લીફ્ટમાં આવ્યા છે, એ મેં તમને દેખાડ્યું. પણ આવી રીતનો ડુંગર છે આખો. એ ગબ્બર ડુંગર જે કહીએ છીએ આપણે, એ ગબ્બરમાંનો ડુંગરો. અહીંયા એક મંદિર આવેલું છે. અહીંયા પારસ પીપળાના દર્શન છે. પારસ પીપળાના દર્શન, પારસ પીપળો પણ અહીંયા છે. પારસ પીપળાના દર્શન, અખંડ જ્યોતના દર્શન, કૃષ્ણ ભગવાનના બાબરિયા સ્થાન, માતાજીના પગથિયે અડીને દર્શન, ગબ્બરના દર્શન છે. આ માથે ઉપર મેન મંદિર તમને હું ફાઇનલી દેખાડી દઉં. બંદર પણ અહીંયા બેઠા છે. જુઓ, આ આપણે અહીંયા મેન મંદિર ઉપર આવેલું છે. અખંડ જ્યોત, અખંડ જ્યોત શરૂ ને શરૂ જ હોય છે. જુઓ તમે કોઈ દી ના જોઈએ હોય. આ ભાઈ અહીંયા પણ અખંડ જ્યોત શરૂ છે અને અહીંયા પણ અખંડ
હું જાણું છું મનની ઈચ્છા પૂરી થાય. ખબર કરજો. શ્રીફળની ચુંદડી અપાવી દો, એને મારી સફળની ચુંદડી પાછા ફેરજો.
માતાજી છે ને.
જાઓ બધા એક એક વાર જાઓ. આવી ગયા છીએ અમે લિફ્ટમાં. ફરી અમે લિફ્ટમાં બેસી અને નીચે ઉતરી જશું.
આ ટોપમાં ઉતરાય એવું છે, આ ટોપમાં. ઓલા સામે ફરવા લાગે
અહીંયા મંદિર પણ છે.
આવે છે બીજું.
અહીંયા ઉતરવાનું છે, આમાં ઉતરશે આ શોખ લઈ. આ છે ગેટ મૂળ, અહીંયાથી આપણે હાલીને ચડવાનું હોય છે.
ફાઇલ આપી દે, ફાઇલ આપી દે.
તો આવી ગયા છીએ અમે લિફ્ટમાંથી ને અત્યારે આવો ત્યારે એકસો ને વીસ રૂપિયા ટિકિટ થાય છે આવવા જવાની. હા, અમારા એમાં આવી ગયા છે લિફ્ટમાં આવવા જવાની ટિકિટ છે. બાપુ કેમ લાગ્યું, મજા આવી?
મજા આવી, મજા આવી.
કેટલી ટિકિટ લીધી આવવા જવાની? એક જણાની એકસો પચીસ. મળીએ આગળના વિડીયોમાં, બન્યા રહેજો અમારા વિડીયોમાં. અમારા માતાને ખૂબ મજા આવી છે અને અમે બધાએ ખૂબ રાસ લીધો છે. તો ફાઇનલી અમે આવી ગયા છે કોટેશ્વર, જ્યાં અમારે મૂર્તિ લેવા આવવાનું છે આપણે ફાઇનલી. તો અહીંયા કોટેશ્વર મહાદેવના દર્શન કરીએ અને પછી જોઈએ. અહીંયા જેમ આપણા સ્થાનની અંદર મૂર્તિઓ મળે છે એમાં અહીંયા તમામ પ્રકારની મૂર્તિઓ મળે છે, જે મકરાની પથ્થર ને બધા અલગ અલગ પથ્થર. તો અમારે રત્નેશ્વર ગ્રુપવાળાને પણ અહીંયા મૂર્તિ લેવા માટે આવવાનું છે. તો જુઓ રત્નેશ્વર ગ્રુપના સભ્યો, આપણે અહીંયા મૂર્તિ લેવા માટે આવવાનું છે. આ છે કોટેશ્વર મહાદેવ. બધી જ આ પ્રકારની અહીંયા દુકાનો છે. રત્નેશ્વર ગ્રુપના સભ્યોને વિનંતી કે અહીંયા આપણે મૂર્તિઓ લેવા આવવાની છે. જેવી મૂર્તિઓ આપણી પાસે પૈસા હોય, ટૂંકમાં જેટલા પૈસા ખર્ચી શકીએ એવી મૂર્તિઓ મળે છે. સારામાં સારો વન નંબરનો પથ્થર હોય એ મૂર્તિ અહીંયા મળે છે. વીડિયો જોઈ લેજો ને, આપણે ટૂંક સમયમાં અહીંયા આવવાનું છે. રામાપીરની મૂર્તિ છે, આપણે પછી કલર કરી નાખીએ, કલર કરાવી નાખીએ એટલે કમ્પ્લીટ થઈ જાય. કોટેશ્વર મહાદેવ, અને મહાદેવની માન્યતા તો ખૂબ છે, જેમ અમારા રત્નેશ્વર મહાદેવ છે એમ. હમ
એ થોડકા બોલ.
કઈ હું હે
મોટું જોડે થાય લેવું લઈ જાઓ.
એમને હાસો કોને શું છે એમ. હાલો આપણે મંદિરમાં જઈને મહાદેવના દર્શન કરીએ. સીતાફળ અહીંયા સીતાફળ બહુ મળે છે
આ પાકા છે, આ પાકા છે, આ કાચા છે ને આ પાકા છે.
પક્કા. આ છે કોટેશ્વર મહાદેવ.
હાલો આપણે પેલા દર્શન કરી પછી લઈએ. દર્શન કરજો અને કેમ છે?
દર્શન કરીને બી આવ્યા તો દર્શન કરી લીધા, દર્શન કરી લીધા.
દર્શન કરી લીધા કોટેશ્વર મહાદેવનું.
શેનું મંદિર છે? મહાદેવ. પૂજા શરૂ છે.
બાપુ પૂજા કરી રહ્યા છે, પાણી ચડાવી રહ્યા છે. મારા હાથમાં ના ફૂલની ઘોડે નાહવાનું ને અહીંયા વિધિ કરાવી રહ્યા છે. પણ અહીં નાહવાની ખૂબ મજા આવે એવા કુંડ છે. પણ હું હવે તમને કાંઈ લોકેશન નહીં દેખાડું, કારણ કે આપણે અમારે જવું છે મૂર્તિ જોવા. તમને નહીં ખબર હોય ને
એમના પછી આ ડાળીબાઈ છે.
કિંમત તો હોય જ ને, ખબર જ હોય ને કે.
આની કિંમત તમને ખબર?
આ જો હે, એકી સિંગી ડાળીબાઈ, સુગનાબાઈ.
જો આ મૂર્તિ અત્યારે લઈ જાય છે, આ રીતની છે, ગમે તો કહેજો.
આ સાડા ત્રણ ફૂટની છે.
સાડા ત્રણ ફૂટની છે અને પછી આની હારે આખો સેટ લેવાનો.
એટલી જોઈએ કે એમનો બે ઇંચનો ઓટલો હોય ને એટલે સવા પાંચ થઈ જાય એમનો રોટલો.
એટલે આ દુકાનમાં મકરાણી પથ્થરની વસ્તુ પણ મળી જશે. અને અત્યારે અમે આ રામદેવ પીર બાપાની મૂર્તિ જોઈ છે, જેમની કિંમત અત્યારે પંચાવન હજાર રૂપિયા કહે છે. તો અમે જે રત્નેશ્વર ગ્રુપ દ્વારા રામદેવ પીર બાપાનું મંદિર બની રહ્યું છે એની માટે અમે મૂર્તિ જોઈએ છે. અત્યારે ખાલી આપણે જોવા માટે આવ્યા છીએ, ફાઇનલ પછી કરશું. પણ ખરેખર આમ તો આ મૂર્તિ મને ખૂબ ગમી છે. આ બધી રામદેવ પીર બાપાની મૂર્તિ છે. એક આ મૂર્તિ જોઈ છે અને આ પણ મને ખૂબ ગમે છે. પછી આમાં જે રીતનો કલર કરાવવો હોય એ રીતનો આપણે કલર કરાવી શકશું. આની અંદાજે કિંમત કેટલી કીધી? કિંમત ફાઇનલી અમે અંબાજી આવી ગયા છીએ. ત્યાં ફોનની હાવ મનાય છે, એટલે ફોન અંદર નથી લઈ જતો, હું ગાડીએ મૂકી દઉં. પણ આ મંદિર છે. બધાને જે ગુડ મોર્નિંગ. ને અમે આવી ગયા છીએ ગણપતપરા. અહીંયા મોટું ગણપતિ દાદાનું મંદિર છે. સવાર સવાર બધાને ગુડ મોર્નિંગ, જય રામાપીર. તો અહીંયા નાસ્તો થઈ રહ્યો છે. બધા પગે લાગી ગયા બાકી છે? બધા દર્શન કરી આવ્યા છે અને બધા બાકી છે અને હું તો અને આ ભાઈ ઊંઘમાં છે ને હોતા તો નાસ્તો કરી લઈને પછી તમને દેખાડું ગણપતિ દાદાનું મંદિર. વિડીયોમાં બિના રહે. આ છે ગણપતપરા, ગણપતપરા કહેવાય, ગણપતપરા ગણપતિ દાદાનું મંદિર છે. જો અંદર ફોન લઈ જવા દેશે તો દર્શન કરાવીશ, બાકી અહીંથી છે. અને અહીંયા આવેલું છે મંદિર. તો આ છે ગણપતિ દાદાનું મંદિર. એનો ગેટ જ જુઓ તમે પહેલાં.
જો મંદિરની અંદર શૂટિંગ લેવા દેશે તો તમને દર્શન કરાવી, બાકી તો અહીંથી દર્શન કરી લેજો. નું મંદિર છે, કારણ કે અંદર સખ્ત મનાય છે, એટલે હું તમને અંદર સરખા દર્શન ન કરાવી શક્યો, પણ જે જરીકે એવું મેં દૂરથી શૂટિંગ લીધું એમથી આપણા દર્શન કરી લેજો. બન્યા રહેજો વિડીયોમાં. હવે જઈએ છીએ અમે, નીકળીએ છીએ અરણેજ, જે બુટાઈમાનું મંદિર છે. એની એક કહેવત છે કે વેફર છે એ પ્રખ્યાત.
અઢીસો કિલો નહીં, અઢીસો. તમે સાંભળો, અઢીસો.
હા, એમ એની વેફર પ્રખ્યાત છે એમ ને. આ છે કેળાની વેફર અને એકદમ ફેમસ અહીંની પ્રખ્યાત વેફર. તો આ ફાઇનલી બુટાઈમાનું મંદિર છે. આમ તો આની વિશે ઇતિહાસ કહું તો અમારા દયાળથી બધાએ બારિયા પરિવાર ઘણીવાર ઠેઠથી અહીંયા હાલીને આવતા હોય છે. જોઈ શકો છો, મેન ગેટથી જઈએ. હું પણ અહીંયા ઘણીવાર આવી શક્યો છું, પણ અમારે બારિયા પરિવાર છે એમના માતાજી તરીકે માને છે અને એ લોકો ઠેઠ અમારે દયાળથી અહીંયા સુધી હાલીને ઘણીવાર આવતા હોય છે. અને મંદિર પણ બહુ આલીશાન છે. તો વિનંતી સાથે બધાને વીડિયો લાઈક શેર કરજો અને બારિયા પરિવારને પણ ખાસ વિનંતી કે માતાજીના દર્શન કરજો. છે મનાય છે
મનાય છે, મનાય.
પૂછો, દર્શનની રજા આપી છે, બાકી અહીંયા ખૂબ મનાય છે. બહુ આલીશાન મંદિર. અહીંયા અમારે બધા દર્શન કરવા જાય છે. અમારી આખી ટીમ છે એ દર્શન કરવા જાય છે. તો અહીંયા આ રીતે છે ત્રિશુળ. તો ફાઇનલી એકવાર તમને ફરી મંદિર દેખાડી દઉં, કારણ કે આ બધા દર્શન કરીને બહાર વી આવ્યા છે. પણ મંદિર અહીંનું મને ખૂબ ગમે છે, એટલે ફરી એકવાર તમને આખું મંદિર છે એ હું દેખાડી દઈશ. અને અમારે પાણીના વિડીયોમાં ઉતરવાનો એમ બહુ થાય એટલે એને ફરી દેખાડી દઉં તમને.
અહીંયા કબૂતરાઓ પણ એટલા બેઠા છે. માતાજીને હારે આપણે કબૂતરાના પણ દર્શન કરી લઈએ. અને વિશાળ જગ્યા છે, અહીંયા રોકાવાની પણ સરસ મજાની સુવિધા છે. હાલો, જય માતાજીમાં.
તો બસ મિત્રો, આજનો વ્લોગનો વીડિયો બસ આટલે સુધી જ હતો. તો આ વ્લોગનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી લખજો, અને વીડિયો કેવો લાગ્યો એ તો કોમેન્ટમાં જરૂરથી લખજો જ તે. અને ચેનલમાં નવા હોય તો ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. અને હા, આની પહેલાંનો રાજસ્થાન ટૂરનો પાર્ટ ફોર અને પાર્ટ ફાઇવ એટલે કે માઉન્ટ આબુના જે આપણે દર્શન કર્યા હતા એનો વીડિયો પણ આપણે મેકેલો છે, તો એ વીડિયો પણ જોવાનું ભૂલતા નહીં. તો મળીશું ફરીથી આપણે નેક્સ્ટ વ્લોગમાં. અને હા, હજી આ રાજસ્થાન ટૂરનો હજી એક પાર્ટ પણ આપણે બાકી છે, તો જેમ વહેલા આપણે વીડિયો પાર્ટ સેવન પણ જલ્દીથી મૂકી દઈશું, તો એ વીડિયો જોવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ ફરીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય રામપીર.
Yeah.